ये मेरे पैसे हैं, ये मेरे ये मेरे जीबी है, ये मेरा टरबा है, ये मेरे डीजा है, डीजे है,
તો એ બધું બતાવવું નહીં, બતાવવું છે પબ્લિકને. ચલો તો ભાઈ હવે આપણે નકશુનું ગાડી કલેક્શન જોઈએ. નકશુભાઈ કઈ કઈ ગાડીઓ છે આપણે જોઈ નાખ્યા. ચલો આ ભાઈ નકશુને ગાડી છે, ટર્બો છે રેત ભરવા માટેનો. ચલો એ સાઈડમાં મૂકી દો. ચલો બીજી ગાડી બતાવો તમારી. એ કઈ ગાડી છે? કઈ ગાડી છે આ? ડીજે.
वो है
ચલો ભાઈ આ નકશુભાઈની ડીજે ગાડી છે, એને સાઈડમાં મૂકી દો. ચલો પછી હવે આ
જેસીબી ગાડી.
જેસીબી ગાડી છે. પછી બીજી ગાડી જો હે.
બીજી ગાડી હું લાવ.
હા ચલો હાલો અહીંયા આવો, અમે ભેગા આવીએ. ચલો ભાઈ નકશુનો શોરૂમ છે. નકશો એનો ગાડી એનું કલેક્શન બતાવે છે. ઓહો મોટી ગાડી તો આ પડી છે. આ મોટી ગાડી, ગાડીની ડેકીની અંદર ગાડી રાખો છો? હા, આ આર્મીની ગાડી છે એમ ને. સરસ સરસ સરસ. પછી બીજું શું શું રાખો છો? ઓહ બંદૂક. ચમ બંદૂક ચમ રાખો છો? ભડાકા કરો? આઠ બંદૂકો તો ઘણી બધી છે તમારી પાસે. ઓહ હજી ગાડીઓ ઘણી છે. હા ચલો ભાઈ એ ગાડી છે અને એ ગાડી કોણે લાવી હતી? ધીરજ મમાએ લાવી હતી. ચલો હવે બસ, હવે બીજી ગાડી નહીં જોઈ. હવે
બીજી જોવી
ગન છે, એ પણ ગન છે. પડી ગયું, બડ પડી ગયું, બડ્સ પડી ગયું.
હે બસ અમારે બીજી ઘરને થોડો ચડાવી દીધું.
ઘોડો ચડાયેલો જ છે.
કઈ ચડાવેલો?
હા ભડાકો કરે એટલે ઘોડો ચડાયેલો જ છે. હા છે ને.
સ્કૂલ જવાનું હોય ભણવા માટે.
હા તો આપણે હવે જઈશું નકશુને બાળ મંદિર મૂકવા અને પછી મલુપુર જવાનું છે, પછી બજારમાં જવાનું થોડું મટીરિયલ લેવા. અને આજે આપનો વ્લોગ આજના દિવસની અંદર આપણે શું શું કરીએ આપણે આજના વ્લોગમાં બધું જોતા રહીશું.
પપ્પા પપ્પા
બોલ.
તમે મોડે જાજો.
ઓકે.
મારો ઘોડો હે, હું અહીંયા ઊંચા રાખું.
હા પછી
હા દઉં સાહેબ,
મેલ દો,
આવો નહીં રૂકની.
બતાવી દે.
અમારી સાયકલ હે, હું જ્યાં રહું ત્યાં રાખું.
એવું એમ? હે
અમારા સંજુ મામા હે, અમારા બા હે.
કયા એ પાસે જઈને તો કે
હે જઈ કદે ઉભો રે ને કે this is my નાની.
હેડો અમારું બાળ મંદિર, હેડો હું આ મારું બાળ મંદિર બતાવું.
હાડો લ્યો.
પપ્પા.